વાઈબ્રન્ટ ગુજરાત, વાઈબ્રન્ટ ગીર સોમનાથ ઈવેન્ટ યોજાય છે. જી હા, ગુજરાત સમગ્ર દેશનું ગ્રોથ એન્જિન બને અને વેપાર અને ઉદ્યોગ ક્ષેત્રે ગીર સોમનાથ જિલ્લો પણ પોતાનો સિંહ ફાળો નોંધાવી આગેકૂચ કરતા ગુજરાતના અર્થતંત્રમાં પોતાની ભાગીદારી વધારે એવા શુભ હેતુસર વેરાવળ ખાતે વાઈબ્રન્ટ ગુજરાત, વાઈબ્રન્ટ ગીર સોમનાથ ઈવેન્ટ યોજાઈ હતી. જેમાં renewable energy, fish processing, mango pulp, fish cold storage જેવા ક્ષેત્રમાં કુલ બાર કંપનીઓએ પંદરસો ને ઓગણીસ કરોડના એમઓયુ કર્યા હતા.
ગીર સોમનાથ જિલ્લામાં વેરાવળ મુકામે વાઇબ્રન્ટ ગુજરાતના વીસ વર્ષની ઉજવણીના ભાગરૂપે બીજી ઓક્ટોબરથી લઈ અને એકત્રીસમી ઓક્ટોબર સુધી રાજ્યના દરેક જિલ્લામાં વાઇબ્રન્ટ ગુજરાતના વાઇબ્રન્ટ ડિસ્ટ્રિક્ટના ભાગરૂપે આજે ગીર સોમનાથમાં વેરાવળ મુકામે વાઇબ્રન્ટ ડિસ્ટ્રિક્ટનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. વીસ વર્ષમાં જે બે હજાર ત્રણમાં નરેન્દ્રભાઈએ રાજ્યમાં ઉદ્યોગ સાહસિકોને કેવી રીતે વધારે પ્રોત્સાહિત થઈ શકે, રોજગારીની તકો કેવી રીતે ઊભી થઈ શકે એટલા માટે વાઇબ્રન્ટ ગુજરાત તરીકેની શરૂઆત કરી હતી અને વીસ વર્ષ થયા બાદ હવે જિલ્લા કક્ષાએ વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટને પ્રાધાન્ય આપવા માટે જિલ્લાના ઉદ્યોગ સાહસિકોને, નાના ઉદ્યોગકારોને વધારેમાં વધારે પ્રોત્સાહિત કરવા માટે થઈને વાઇબ્રન્ટ ડિસ્ટ્રિક્ટનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અને આજે ગીર સોમનાથ જિલ્લામાં પંદરસો કરોડ રૂપિયાના એમઓયુ આજે ફક્ત ને ફક્ત ગીર સોમનાથ જિલ્લામાં પાવર સેક્ટર હોય, અલગ અલગ વિવિધ સેક્ટરોમાં આજે એમઓયુ થયા છે. એવી રીતે આવનારા સમયમાં ડિસ્ટ્રિક્ટમાં વધારેમાં વધારે ઇન્ડસ્ટ્રીઝો સ્થપાય અને અહીંયા રોજગારીની તક ઉભે એ હેતુથી રાજ્ય સરકાર આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં વધારેમાં વધારે ગુજરાત અગ્રેસર કેમ બને એવા હેતુથી આજે આ કાર્યક્રમ કરવામાં આવ્યો.